મીસુ બેન ઉઠી ગયા છે અને શું ખાય છે? કેરી. અરે આપા કરો. ડાયો છોકરો. નાઈન તૈયાર થઈ ગયો છે. મીસુ, મીસુ બેન તૈયાર થઈ ગયા છે. હાય કર દો મીસુ. કેમ છો? કે મજામાં? કે તો મજામાં. બસ હવે મજામાં કે તો. મજામાં કે તો. જો જો. મીસુ રમવા જાય છે બહાર. પાંચ વાગ્યા છે. ચા થઈ ગઈ છે તૈયાર અને મીસુનું દૂધ પણ થઈ ગયું છે. અને મીસુ જો, મીસુ ચાલ નાસ્તો આપું, ચાલ ચાલ મમ આપું. બસ આખો દિવસ ગાડી ગાડી ગાડી. ચલો નહીં, આ દૂધ પીવાનું તને. ના, એ મારું છે, પણ મારું છે. ના, એ મારું છે, આ તારું છે, આ મારું છે. બે તારું. મીસુ બેન ભમ થઈ ગયા. જો જો શું? હા, આ જો ભમ થઈ ગયો તાર ઢીંગો. એ હવે યા મીસુ ભમ થઈ ગઈ. હા, ભમ થઈ ગયું. બેઠી જો, ભમ થઈ જવાય ને પછી કહેશે મમ્મી બોલે છે મને. નીચે ઉતર, ચાલ. ઉતારું છું પણ શાંતિ રાખ. મીસુબેન જો ધાબા ઉપર રમવા આવ્યા છે, રેતીમાં રમે છે. હા હા હા, જો વિડીયો બનાવે એટલે કેવું કરે. જો જો, કેવી ગંદી છોકરી થઈ ગઈ તું મીસુ. આવું કોણ કરે?
ત્યાં નહીં જવાનું, ફોર્મ થઈ જવાય. રાધે શીરા પૂરી ખાધે, રાધે રાધે રાધે. જો બાવ થયું ને. ચલો હવે ઘરે મીસુ, ચલો ઘરે ચલો. કેમ? તો હું જાઉં છું, ટાટા. લે, એકલી રહીશ તું ઉપર, એકલી ઉપર રહીશ. ગાંડા છે.